મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં નાગરિકોની રજૂઆતો સાંભળી ત્વરિત નિકાલના આદેશો આપ્યા. પડતર પ્રશ્નો ઉકેલવા સંબંધિત જિલ્લા કલેક્ટરોને મુખ્યમંત્રીની કડક તાકીદ. ગાંધીનગરના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ડિસેમ્બર બે હજાર પચીસના રાજ્ય સ્તરના સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકહિતલક્ષી ઉપક્રમમાં મુખ્યમંત્રીએ રાજ્યભરમાંથી આવેલા અનેક અરજદારોની રજૂઆતો પ્રત્યક્ષ સાંભળી હતી અને નાગરિકોના પડતર પ્રશ્નોના ત્વરિત તેમજ ન્યાયિક ઉકેલ માટે સંબંધિત વિભાગોને કડક સૂચનાઓ આપી હતી. દર મહિનાના ચોથા ગુરુવારે યોજાતા કાર્યક્રમમાં આ વખતે રાજ્યકક્ષાએ સત્તાણુંથી વધુ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. વહીવટીતંત્રના કાર્યક્ષમ સંચાલનને કારણે માત્ર રાજ્ય સ્તરે જ નહીં, પરંતુ જિલ્લા અને તાલુકા કક્ષાએ પણ વ્યાપક પ્રમાણમાં જન સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં જિલ્લા કક્ષાએ બારસો ચોર્યાસી અને તાલુકા કક્ષાએ ચોવીસો અઠ્ઠાવન જેટલી રજૂઆતોનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ વિશેષ રૂપે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના એક ખેડૂતને ખેતરમાં જવા માટેના રસ્તાનો પ્રશ્ન અને મહેસાણાના ખેડૂતને સીપુ યોજના અંતર્ગત સંપાદિત થયેલી જમીનનું વળતર તાત્કાલિક ચૂકવવા માટે જિલ્લા કલેક્ટરોને સ્પષ્ટ દિશા નિર્દેશો આપ્યા હતા. પ્રજાના પ્રાણ પ્રશ્નો પ્રત્યે સંવેદનશીલ અભિગમ દાખવીને વહીવટીતંત્રને ગતિશીલ બનાવવા પર આ બેઠકમાં ભાર મૂકવામાં આવ્યો હતો. અધિકારીઓ સાથેની મંત્રણા દરમિયાન મુખ્યમંત્રીએ તાકીદ કરી હતી કે જનતાની સમસ્યાઓના નિવારણ માટે તમામ વિભાગોએ સામૂહિક પુરુષાર્થ કરવો અનિવાર્ય છે. તેમણે જણાવ્યું હતું કે શાસન અને જનતા વચ્ચેના સેતુ સમાન આ કાર્યક્રમનો મૂળ ઉદ્દેશ્ય નાગરિકોને સરકારી કચેરીના ધક્કામાંથી મુક્તિ અપાવવાનો છે. વહીવટીતંત્ર દ્વારા નીતિ વિષયક ચકાસણી કરીને પ્રશ્નોનો કાયમી ઉકેલ લાવવામાં આવે તો જ લોકશાહીની સાર્થકતા જળવાઈ રહેશે તેવો મૃદુ છતાં મક્કમ મત પણ તેમણે વ્યક્ત કર્યો હતો.